15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
Bharuch જિલ્લાના જંબુસર તાલુકાના ઝામડી ઈસનપુર ગામે દરિયો ગાંડોતૂર બન્યો. દરિયામાં ભારે ભરતીના કારણે દરિયાકાંઠે રહેતા માછીમારોના ઘરોમાં પાણી ફરી વળ્યા. ભરૂચના જંબુસર તાલુકાના ઝામડી ઈસનપુર પાસે દરિયો ગાંડોતૂર બનતા લોકોમાં કુતૂહલ સર્જાયું હતું. ઝામડી ઈસનપુર ગામના દરિયાકાંઠે રહેતા 30 જેટલા માછીમારોના ઝૂંપડાઓ તથા મકાનોમાં પાણી ફરી વળ્યા હતા. અખાત્રીજ હોય અને દરિયામાં પાણીનું વહન કાલ કરતાં વધુ તેમ હોય તેથી વધારે પાણી આવે તેવી સંભાવનાઓ સેવાઈ રહી છે. ઝામડી ગામના દરિયાકાંઠે રહેતા માછીમારો જેઓ દરિયામાંથી મચ્છીમારી કરી પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે. જેઓ દરિયાકાંઠે ઝૂંપડા બાંધીને રહેતા હોય દરિયામાં ભારે ભરતી આવવાના કારણે તેઓના મકાન તથા ઝૂંપડાઓમાં દરિયાનું પાણી ફરી વળ્યું હતું. ઘરવખરીને પણ નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે. આવતીકાલે અખાત્રીજના દિવસે એનાથી પણ વધારે ભરતી આવવાની હોય દરિયો ગાંડોતૂર થાય તેવી સંભાવના સેવાઈ રહી છે. ભર ઉનાળે ચોમાસા જેવી સ્થિતિનું નિર્માણ થવા પામ્યું હતું. જંબુસર તાલુકાના ઇસ્લામપુર ગામે દરિયાની ભરતીનું પાણી ગામની નવીનગરી વિસ્તારમાં ઘૂસ્યું હતું. દરિયામાં ભરતી આવતા પાણી ઘૂસ્યું ગામની બાજુમાં આવેલ દરિયાના પાણીને રોકવાનો ઢોરો પાણીની પાર કેટલાક વર્ષથી તૂટેલી હોવાથી આવી સમસ્યાનું સર્જન થયું હતું. તંત્ર વહેલી તકે આ ઢોરો બનાવે તો સમસ્યાનો હલ થાય. તંત્ર વહેલી તકે સમસ્યાનો હલ કરે તેવી ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી છે. Yakub Patel, Bharuch.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.